હજરત આશાબા પીર ના ઉર્ષ શરીફ ની હીન્દુ -મુસ્લિમ સાથે મળીને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયાના દાંતા ગામે આવેલ હજરત આશાબા પીરનો પચીસમા ઉર્ષ શરીફની હીન્દુ મુસ્લિમ સાથે મળીને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં હજરત આશાબા પીરની દરગાહ શરીફ સુધી સંદલ શરીફ કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ આમ ન્યાઝનો આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સમાં ખંભાળિયા તેમજ દાંતા તેમજ આજુબાજુના ગામોના મોટી સંખ્યાના લોકો જોડાયા હતા. હજરત આશાબા પીરના પચીસમા ઉર્સની ઉજવણીના ભાગરૂપે દરગાહ શરીફના મુજાવર અલીશાહ હુસેનના દરવેશ તેમજ આજુબાજુ ગામોના હિન્દુ મુસ્લિમ સાથે જહેમત ઉઠાવી હતી અને વધુમાં હજરત આશાબા પીર દરગાહ શરીફના મુજાવર અલીશાહ હુસેન શાહ દરવેશ આશાબા પીરની કરામત વિશે જાણકારી આપી હતી. આશાબા પીરની કરામત તરસ, મસા, પથરી, કેન્સર જેવી અનેક બીમારીઓને નાબૂદ કરવામાં આવે છે અને આશાબા પીર પર પથ્થરની પણ માનતા ચડાવવામાં આવે છે. અહેવાલ મુસ્તફા ડી સુમરા દ્વારા.
આપનું નામ અને કઈ રીતના ઉરસની ઉજવણી કરવામાં આવી?
જી, મારું નામ અલીશા હુસેન શાહ. આશાબાપીનો ઉર્સ પચીસમો ઉર્સ છે આશાબા સરકારનો. ગામ દાતા, ગામ દાતાની ડાબી સાઈડમાં આશાબાપીની સરકારની ઉર્સ છે. ત્યાં પથરી, હરસ, કેન્સર, ગળિયા ગુમડા સરકાર નાબૂદ કરી દે છે. પાણાની માનતા ચડાવી. બોલો, રેડી.
આમ તમે કેટલા વર્ષથી આ ખાધી?
મને ત્રીસ વર્ષ થયા, ત્રીસ વર્ષથી દાદાની સેવા કરું છું.
આ ઉરસમાં અંદાજિત કેટલી પબ્લિક થાય છે?
કમસે કમ બે અઢી હજાર.
બે અઢી હજાર પબ્લિક થાય છે.
અને સત્તર સત્તર કે સોળ સત્તર મણની અગ્નિ બનાવી છે. ખારી અગ્નિ ને મીઠા ભાત બનાવીએ છીએ. હિન્દુ મુસ્લિમ સૌ ભાઈઓ આવે છે. દાતા ગામનો સપોર્ટ છે. ખંભાળિયા, આમલા, નાના માંડા, નાના આમલા, મોટા આમલા, નાના માંડા, મોટા માંડા, બધાનો સપોર્ટ છે.
આજુબાજુ હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ.
હા, તમામ તમામ સૌ હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ સભી સાથે.